શિક્ષણને લઈને દાન કર્યું હતું, એ શું હતું ને કઈ રીતે ને કેવી જગ્યાએ આપે દાન કર્યું છે?
કેમ?
શિક્ષણ સમિતિ દરમિયાન તમે એવું કયું કામ કર્યું છે કે જેનો ગર્વ આજે પણ છે? વાવ થરાદના વિભાજન પછીથી બનાસકાંઠાનું જે પણ રાજકારણ હતું એની અંદર કેટલો તફાવત જુઓ છો? કેવી જરૂર છે તો બનાસકાંઠાનું શિક્ષણ હજુ વધુ સારું કરી શકીએ? શિક્ષણ સમિતિના ચેરમેન બન્યા પછી કેવા કેવા પ્રકારની કામગીરીની એક જવાબદારી બનતી હોય છે? આપની રાજકીય કારકિર્દીની શરૂઆત ક્યારથી થાય છે? અનેક વખત અલગ અલગ વિષયો સાથે આપની વચ્ચે ઉપસ્થિત થવાનું થાય છે અને એવા જ એક વિષય સાથે આજે હું થરાદ તાલુકાના અરંટવા ગામે છું. વાત કરવી છે રાજકારણ, રાજકારણ સાથે શિક્ષણ અને શિક્ષણની સાથે સાથે સામાજિક આગેવાન તરીકે પણ જેમને આગેવાની ખૂબ લોકોને પ્રભાવિત કરે છે તેવા જ એક વ્યક્તિ સાથે આપને આજે રૂબરૂ કરાવવાના છે. પોલિટિક્સની વાત કરીએ, એક રાજકારણીની વાત કરીએ, એક લોકોના આગેવાનની વાત કરીએ, ત્યારે આ બધા જ શબ્દોની અંદર ઘણી બધી અપેક્ષાઓ લોકોની સમાયેલી હોય છે અને ખરેખર ઘણી વખત એવું પણ બનતું હોય છે કે પ્રજાના મત લઈ અને જે લોકો સત્તામાં બેસે છે તે ક્યારેક ક્યારેક લોકોની જે જરૂરતો તેમના થકી પૂરી થવાની હોય છે તેને ક્યાંક ને ક્યાંક ભૂલી જાય છે. પરંતુ સામાજિક જીવનની અંદર, જાહેર જીવનમાં અનેક એવા નેતાઓ છે કે જે દિવસ રાત અને ઘણા બનાવોમાં પણ લોકોની પડખે જોવા મળે છે. અનેક એવા નેતાઓની આપણે વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં નાની ઉંમરમાં ખૂબ સારું પ્રભુત્વ ધરાવે છે અને એવા જ એક નેતા પૈકીના એક યંગ નેતાને મારે મળવાનું થાય છે આજે. અને સ્ક્રીન પર તમે જે જુઓ છો તે માંગીલાલ પટેલ, પટેલ એટલે ચૌધરી સમાજમાંથી આવે છે. એમના વિશે ઘણી બધી વાતો કરવી છે, પરંતુ એમની સાથે સંવાદમાં સીધી વાત કરવી છે કે અત્યાર સુધીની રાજકીય કારકિર્દી કેવી છે, સામાજિક લેવલોથી કયા કામ કર્યા છે અને કેવા કેવા પ્રયત્નો પછી આજે આ મુકામ પર પહોંચ્યા છે. લાંબા સમયથી મળવાની અપેક્ષા સાથે અનેક વખત ટેલિફોનિક વાત થઈ, પરંતુ તેમના રાજકીય શેડ્યુલ પ્રમાણે ક્યાંક ને ક્યાંક મળવાનું ના થયું. પરંતુ ચોક્કસ જે સમયની હું રાહ જોતો હતો એ સમય આજે મને મળ્યો છે. ઘણા બધા સવાલો કરવા છે, તો મારી ચેનલમાં આપનું સ્વાગત કરું છું.
આભાર.
કે ખરેખર અત્યારના સમયમાં એવું લાગે છે કે રાજકારણી એક રાજકારણી જ્યારે પણ લોકોની વચ્ચે રહે છે ત્યારે એનો એક હાવભાવ અલગ હોય છે, દેખાવ અલગ હોય છે, પરંતુ જ્યારે લોકોને જરૂર હોય છે ત્યારે ઘણા પોલિટિશિયનો એ વસ્તુમાંથી મીઠું બોલીને સાઈડમાં થતા હોય છે. ખરેખર આ વસ્તુને કઈ રીતે જુઓ છો?
દરેકની અલગ અલગ પ્રકૃતિ હોય. કોઈ હોદ્દા માટે દેખાવ માટે રાજકારણમાં આવતા હોય, કોઈ કામ કરવા રાજકારણ માટે આવતા હોય, એટલે દરેકની પ્રકૃતિ અલગ અલગ હોય. એમાં રાજકારણી તો થઈ ગયા, પણ જે મૂળ સ્વભાવ હોય એ એનો જાય નહીં. જે લોકો સેવા કરવા માટે આવે છે એમને તો તમે ઇલેક્શનના ટાઈમે દેખો, ટિકિટ લેવાના ટાઈમે દેખો કે ચૂંટાયા પછી દેખો, એમાં કંઈ વધારે ફરક નથી પડતો.
લાંબા સમયથી તમારો વિષય રહ્યો છે, રાજકારણમાં સક્રિય છો, અલગ અલગ અનેક જગ્યા ઉપર આપે લોકોને સેવા આપવાનું કામ કર્યું છે અને પદ ભોગવ્યા છે. એક સવાલ બીજો એ છે કે શ્રેષ્ઠ રાજકારણી કોને સમજવું?
રાજકારણી દરેકના મનમાં પોતાના ગોલ અને વિષય અલગ અલગ હોય છે, પણ મારા મતે કે જે લોકોનો ઉપયોગી થઈ જ શકે અને પોતાના વતનને ઉપયોગી થઈ અને દેશ સારી રીતે પ્રગતિ કરે, દેશમાં એક સારું સુમેળભર્યું વાતાવરણ થઈ શકે અને એની આપણાથી જ શરૂઆત થાય એવો વ્યક્તિ હોય એ શ્રેષ્ઠ રાજનેતા કહેવાય.
આપની રાજકીય કારકિર્દીની શરૂઆત ક્યારથી થાય છે અને અત્યાર સુધી આપ કઈ કઈ જગ્યાએ ચૂંટાઈને આવ્યા છો અને કેવા કેવા કામ કરવાનો અવસર મળ્યો છે?
ખાસ કરીને તો મારી રાજકીય કારકિર્દી ઓગણીસો ને નવ્વાણુંથી ચાલુ થઈ, જે વખતે ગામમાં મને લાગે કે પહેલી વખત ત્રીસ સીટ અમારે આવી હતી સરપંચમાં. અને સરપંચમાં પહેલી વખત જ્યારે ત્રીસ સીટ આવી ત્યારે બધા લોકો નહોતા લડતા, એટલે અમારા ગામમાં બિનહરીફ, એમાં એક ઠાકોરને સરપંચ રાખ્યા અને ગામ લોકોને એવું લાગ્યું કે આપણું નાનું મોટું કામ કરવા માટે આ એક યુવાન માણસ છે તો એ સરપંચને મદદરૂપ થઈ શકે અને આપણી કડી થઈ શકે. એટલે એ વખતે હું કોલેજ કરીને આવેલો અને ખાલી કુતૂહલપૂર્વક ગામમાં દેખવા ગયો, એટલે લોકોએ કીધું કે તને આપણે ડેપ્યુટી સરપંચ બનાવી દઈએ અને આ સરપંચની જવાબદારી તારી, અમારી જવાબદારી તારી, પંચાયતની જવાબદારી તારી. આવી રીતે એક મારા માટે કુતૂહલ ને નવાઈનો વિષય, પણ ખબર નહીં ગામ લોકોને એ વખતે અમારે જિલ્લા પંચાયતના સભ્ય હતા, કારોબારીના સભ્ય પણ હતા, પના બાપુ હતા. પના બાપુને કંઈક મારામાં લાગ્યું હશે તો એમને એ દિવસથી મને ગામના પંચાયતની જવાબદારી ઓગણીસો નવ્વાણુંમાં આપી. એના પછી સક્રિયતા વધી મારી, તો બે હજાર ને ચારમાં એપીએમસીના થરાદ એપીએમસીના ડિરેક્ટર તરીકે પણ ચાર વર્ષ, આપણી સહકારી જે સંસ્થા છે સહકારી સંઘ, શિક્ષણ સંઘ, એના ડિરેક્ટર પણ તરીકે ચાર વર્ષ રહ્યો.
ઓકે.
અને બે હજાર સાતમાં જિલ્લા પંચાયતની ટિકિટ જ્યારે માવજીભાઈ અપક્ષ લડ્યા, હેમા બાપુના પોતરા વિક્રમભાઈ લડ્યા, પરબતભાઈ લડ્યા, એ વખતે કોંગ્રેસને ખૂબ ખરાબ રીતે અહીંયા હાલત હતી. તો એ વખતે બધા શોધતા શોધતા આવ્યા કે આ વિસ્તારમાં કોણ જીતી શકે. શરૂઆતથી વિચારધારા મારી ગામડાની ખેડૂતની હતી, એ લોકો મારા ઉપર પસંદગી ઉતારી અને લગભગ બધાથી નાની ઉંમરે એ વખતે દલસંગભાઈ જિલ્લા પંચાયતના પ્રમુખ થયા, એ વખતે સૌથી નાની ઉંમરમાં હું જિલ્લા પંચાયતનો સભ્ય પ્રથમ વખત બે હજાર સાતમાં ચૂંટાઈને ગયો. એ એ વખતથી સક્રિય રાજકારણ જે કહેવાય પાર્ટી પોલિટિક્સ, એ બે હજાર સાતથી મેં ચાલુ કર્યું. બે
છેલ્લે છેલ્લે આપ શિક્ષણ સમિતિના ચેરમેન રહ્યા.
હમ
ખાસ કરીને મારે વિશેષ વાત શિક્ષણને લઈને કરવી છે. જ્યારે તમે શિક્ષણ સમિતિના ચેરમેન બનો છો, તમે અથવા તમારા પહેલા અથવા તો હવે પછી પહેલી કામગીરી શું હોય છે? એક શિક્ષણ સમિતિના ચેરમેન બન્યા પછી કેવા કેવા પ્રકારની કામગીરીની એક જવાબદારી બનતી હોય છે?
શિક્ષણની આમ તો મોટામાં મોટી કમિટી છે અને લગભગ ચોવીસો સ્કૂલો, સરકારી સ્કૂલો, પ્રાઇવેટ સ્કૂલો પાંચસો છસો છે, એમ કરી ત્રણેક હજાર સ્કૂલોનું એના નીચે વહીવટમાં આવે છે. હાલ સરકારે પરિપત્રોના આધારે એમાં વહીવટમાં ઘણા બધા ડિસ્ટર્બ કર્યા છે, છતાંય પણ શિક્ષણમાં કામ કરવું હોય તો આપણે બધું કરી શકીએ. ગાઈડન્સની ભૂમિકામાં કરીએ, માર્ગદર્શનની ભૂમિકામાં કરીએ અને આપણે સક્રિય રીતે એને બધાને પ્રોત્સાહન પૂરું પાડીએ. મૂળ તો શિક્ષણ એટલે મોટિવેશન કરવાની જ પ્રવૃત્તિ હોય છે અને એમાં મને લાગે કે આપણે હું બે અઢી વર્ષ રહ્યો પણ એમાં ખૂબ સારી કામગીરી થઈ.
શિક્ષણ સમિતિમાં જ્યારે જવાબદારીપૂર્વક તમારું પદ સંભાળ્યું છે, એ ત્યારે જ્યારે પણ તમે કોઈ પણ હોદ્દેદાર જ્યારે કોઈ હોદ્દા ઉપર બિરાજેલો હોય છે ત્યારે જે પણ સિસ્ટમ હોય એને ખૂબ નજીકથી જોવા મળતી હોય છે. તમે ખૂબ સારી રીતે બનાસકાંઠાની શિક્ષણની જે પણ સિસ્ટમ છે એને જોઈ છે. અત્યારે શું લાગે છે, કયા પ્રકારની સિસ્ટમોને બદલવાની જરૂર છે અથવા તો કેવી જરૂર છે તો બનાસકાંઠાનું શિક્ષણ હજુ વધુ સારું કરી શકીએ?
શિક્ષણમાં તો આપણે કહેવાઈએ તો હમણાં જ આંકડા આવ્યા છે કે આપણે દેશમાં અઢારમા નંબરે છીએ ને ઉપરથી જે સિસ્ટમ છે એ એને ડેવલપ કરવાની સિસ્ટમ નથી અને પ્રાઇવેટીકરણ તરફ લઈ જવાનો એક જોક છે. જેવી રીતે ધારો કે તમે અહીંયા આવ્યા છો તો ચાર પાંચ કિલોમીટર રેતિયામાં આવ્યા છો, તો અહીંયાથી બાળક ગામની મેઇન શાળામાં જતું ખૂબ તકલીફ પડે. એના કરતાં જે પેટા શાળાઓ છે એ સરકાર બંધ કરવાનો જે નિર્ણય કરે છે એ કઈ નિર્ણય બિલકુલ ખોટો છે. બીજું કે જે શિક્ષકની બદલી થાય આંતરિયાળ વિસ્તારમાંથી, સિટી આજુબાજુ હોય શિક્ષકોનો ભરાવો રહે અને જે સરહદી વિસ્તાર હોય અહીંયાથી શિક્ષકો પલાયન કરે, જે ભરતીના કેમ્પો થાય, બદલીના કેમ્પો થાય એમાં.
ઓકે,
તો મારી સરકારને ખાસ કરીને તો એ વિનંતી છે કે એક તો શિક્ષકને એડવાન્સ ભરતી કરે તો શિક્ષણ કાર્ય બગડે નહીં. બાકી તો તમે ભરતીના કેમ્પ કરો છો નવમા મહિનામાં, એ જગ્યા નવમા મહિનામાં ખાલી થઈ જાય. ધારો કે આઠ શિક્ષકોવાળી જગ્યા હોય, ત્રણ શિક્ષકો ગણિતના, વિજ્ઞાનના અને ઇંગ્લિશના જતા રહે તો બાળકો આખો વર્ષ શિક્ષણ વગર રહે છે. એની જગ્યાએ જો આવી રીતે સિસ્ટમ કરવામાં આવે તો એ શિક્ષકો ત્યાં ભણાવી શકે અને બીજાને પણ રોજગારી પણ મળે.
એક સમય એવો હતો કે તમે સમગ્ર બનાસકાંઠા નહીં પણ ગુજરાતની અંદર પણ તમે ખૂબ ચર્ચામાં આવ્યા હતા અને એ સમય હતો તમારા માતાશ્રીની પાછળ જે તમે ગંગા થાળી કે જે તમારી ભાષામાં ઉજવણું કે જે પણ કહીએ, એ સમયે તમે ખૂબ મોટું શિક્ષણને લઈને દાન કર્યું હતું. એ શું હતું ને કઈ રીતે ને કેવી જગ્યાએ આપે દાન કર્યું?
પિતાજી પાછળ કર્યું છે તો માતાજી પાછળ શિક્ષણ માટે કંઈક કરવું જોઈએ.
એમાં હમણાં હાઈસ્કૂલ આપણે એક બંધ પડવા આવેલી હતી, રામ વિવેકાનંદ હાઈસ્કૂલ ઉત્તર બુનિયાદી છે, જ્યાં ગામડાના દીકરીઓ ભણે છે, ખાસ કરીને લગભગ ત્રણસો દીકરીઓ, બસો દીકરા જે ગરીબ પરિવારમાંથી આવે તો એ લોકો ભણે છે. પૈસાવાળા તો પાલનપુરે જતા રહે, થરાદ જતા રહે, ગમે એ જતા રહે, પણ એ લોકો તો અપડાઉનના પૈસા હોય નહીં, ડ્રેસના પૈસા ન હોય, ફીસ સ્કૂલની ફીસ ના હોય, ચોપડાની ફીસ ન હોય.
હા,
તો મને લાગ્યું કે એમાં કંઈક વધારે મફત શિક્ષણ માટે આપણે કરવું જોઈએ. તો એના માટે એ દિવસે માતુશ્રીના આ પ્રસંગમાં જીવતા જગતિયામાં જાહેરાત કરીને એમને ચેક આપીને એ કર્યું. એનાથી શિક્ષણને વેગ આવી શકે. અઢારે આલમની એક સંસ્થા એક સમાજની નથી. એટલે રામ એ સ્કૂલમાં બધા ગરીબોની, દલિતોની, ઓબીસીની, બધી ખેડૂત વર્ગની દીકરીઓ અને છોકરાઓ ભણે છે. તો એના માટે સ્ટ્રક્ચર થાય, લાઇબ્રેરી થાય, કોમ્પ્યુટર લેબ થાય, વર્ગખંડો થાય, ચોપડા માટે કે બીજા માટે આપણે ફંડ આપી શકીએ. એના માટેનો એક આપણે પ્રયાસ કર્યો છે કે આપણે એના માટે મદદરૂપ થઈ શકીએ. અને એનાથી સમાજ ભેગો થયેલો હોય, બધા મિત્રો આવેલા હોય, આજુબાજુના વધારે લોકો આવેલા હોય, તો એનાથી વિશેષ પ્રસંગ કયો હોય જાહેરાત કરવા માટે. એટલે બધા મને લાગે કે અમારા અધ્યક્ષ શંકરભાઈ હતા, અમારા વિપક્ષના નેતા અમિતભાઈ પણ હતા, અમારા સમાજના આગેવાન માવજીભાઈ હતા, આપણા સમાજના
એ સમયે આપે કેટલું દાન કરેલું હતું એ સમયે?
એ એ સમયે એક કરોડ ને અગિયાર લાખ રૂપિયા.
એના પછી વાત કરીએ સહકારી માળખાની, તો સહકારી માળખામાં જ્યારે આપશો ત્યારે સહકારી માળખાની આ વિસ્તારની વાત કરીએ તો શું પરિસ્થિતિ છે?
સહકારી માળખામાં કેવું છે કે હાલ તો એક હેકિંગ જેવી પ્રક્રિયા છે. જેવી રીતે અત્યારે તો હું માર્કેટમાં એપીએમસીમાં ડિરેક્ટર રહેલો છું, અહીંયા સહકારી સંઘમાં પણ રહેલો છું, ડેરીમાં પણ ચેરમેન છું, સેવા મંડળીનો પણ ચેરમેન છું, એક ક્રેડિટ ક્રેડિટ સોસાયટી પણ ચલાવું છું જે ધાનેરા ચાલે છે. એની ત્રણ ચાર સંસ્થાઓ છે, દસ લોકોનો સ્ટાફ છે. એવી રીતે શિક્ષણનો સહકારનો કાર્ય કરીએ છીએ.
તો પછી એ એક વસ્તુ તો નક્કી છે કે તમે જે પણ વર્તમાન સરકારમાં જે પણ પાર્ટી હોય છે એની જોડે વિપક્ષમાં રહીને અથવા તો અન્ય પાર્ટીમાં રહીને કામ કરવું અઘરું છે.
ના, એટલે બીજેપી સાથે કામ કરવું બિલકુલ અઘરું છે. એનું કારણ છે કે સહકારમાં જે લોકોએ આ લોકો મેન્ડેટ લાવ્યો છે એનાથી સહકારની ભાવનાને ખૂબ મોટો ફટકો પડ્યો.
સમગ્ર બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો રાજકીય સ્થિતિ અત્યારે વર્તમાન સ્થિતિ શું છે બનાસકાંઠાની?
બનાસકાંઠા છે હંમેશા પાર્ટી પોલિટિક્સથી ઉપર ઉઠીને કાયમ વિચારવાવાળો છે અને જે કહેવાય કોઠા સૂઝવાળો જિલ્લો છે અને એ આખા ગુજરાતને રાહ બતાવે છે.
ખાસ કરીને ખેડૂતોના પ્રશ્ન અહીંયા આવી રહે છે અને પાર્ટી પોલિટિક્સ કરતાં, જાતિવાદી કરતાં જે બધાને સાથે લઈને ચાલે છે એ મને લાગે કે વધારે અહીંયા સફળ થાય છે. એનું તમને દાખલો આપું તો બી કે ગઢવી સાહેબ હતા, એ સફળ થયાનું કારણ કે એ બધી જાતિઓને સાથે લઈને ચાલે. જેવી શાહ સફળ થયા કારણ કે નાની કોમના હતા પણ બધાને સાથે લઈને ચાલ્યા. થરાદમાં પરબતભાઈ સફળ થયાનું કારણ કે એ બધાને સાથે લઈને ચાલ્યા. એટલે જે બધાને સાથે લઈને ચાલશે એ બનાસકાંઠામાં સફળ થશે. અને બનાસકાંઠાનું જે પરિણામ આવે છે એ દૂરોગામી હોય છે. નાના માણસને પણ મોટો બનાવી શકે અને મોટા માણસને પણ નાનો બનાવી શકે.
બનાસકાંઠાની અંદરથી વિભાજિત થઈ અને વાવ થરાદની જે વાત છે એને કઈ રીતે જુઓ છો?
એક સારો નિર્ણય છે. સારો નિર્ણય એટલા માટે છે કે આખા ગુજરાતમાં મોટામાં મોટો કોઈ જિલ્લો હોય તો બનાસકાંઠા છે. ઘણી જિલ્લા પંચાયત એવી છે કે પંદર ને વીસ જિલ્લા સભ્યો હોય અને જિલ્લા પંચાયત બની જતી હોય. આપણે અત્યારે છાસઠ જિલ્લા પંચાયતના સભ્યો છે અને મને લાગે છે કે એક કલેક્ટર પોકી ના વળે, એક ડીએસપી પોકી ના વળે અને નડાબેટથી જો આપણું દોતાનું માકડ ચંપા જવું હોય તો બસો કિલોમીટર થાય. એટલે આ અંતરની દ્રષ્ટિએ ખૂબ લાંબો પડે છે. પાલનપુર જવું હોય તો પણ કામ લઈને તો ઘણી મુશ્કેલીઓ પડે છે. માટે સમયનું અંતર ઓછું થાય, લોકો ઉપયોગી કામ થઈ શકે અને મને લાગે છે કે થરાદ જે જિલ્લો બનાવવાનો નિર્ણય છે એ ખૂબ સારો નિર્ણય છે.
વાવ થરાદના વિભાજન પછીથી બનાસકાંઠાનું જે પણ રાજકારણ હતું એની અંદર કેટલો તફાવત જુઓ છો?
તફાવતનું તો એવું છે કે દરેકને મનમાં તો હતું જ, છેલ્લા દસ વર્ષથી દરખાસ્ત ચાલતી હતી જિલ્લો વહેલો મોડો બનશે જ, પણ આ બન્યા પછી અમુક લોકોને એમાં રાજકીય લાભ દેખાણો બન્યો એમ હતો, એ લોકો જોડાઈ ગયા સરઘસો કાઢવામાં, સ્વાગત કરવામાં, આવી રીતે. અમુક લોકોને એવો લાભ દેખાણો કે એમાં આપણે હવે આનો વિરોધ કરીએ તો આપણે પોલિટિક્સ આપણું મજબૂત થાય. જેવી રીતે ઘણી વખત આ આ મફતલાલ પુરોહિતને એ બધા હોશિયામાં ધકેલાયા હતા ધકેલાયેલા હતા, એમને એમ લાગ્યું કે આપણે આમાં વિરોધ કરશે તો આપણી પ્રજા, મારી પ્રજા મારી સાથે થઈ જાય. એટલે પછી તો જે થયું એ પોતપોતાના જે પ્લેટફોર્મ મજબૂત કરવા મજબૂત કરવા માટે થયું છે.
બાકી અત્યાર સમયની હવે પછીની રાજકીય કારકિર્દીની તમારી વાત કરીએ તો કેવી અપેક્ષા સાથે અત્યારે વર્તમાન સમયમાં સક્રિય છો, કેવી અપેક્ષા ધરાવો છો?
અપેક્ષા તો દરેકની પ્રગતિની જ હોય. રાજકીય રીતે આપણે જે દિવસે હું સરપંચથી આવ્યો તો પછી એમ થયું કે ચાલો સરપંચમાં તો આપણે કામ કર્યું, પણ જિલ્લા પંચાયતમાં તો આપણે ઘણો જ લોકોનું કામ કરી શકીએ. જિલ્લા પંચાયતમાં આવ્યા પછી એમ લાગ્યું કે તાલુકા પંચાયતના પ્રમુખ બન્યા હોય તો એનાથી વધારે કામ કરી શકું.
હા,
પછી વિપક્ષના નેતા બન્યા એના પછી એમ લાગે કે એના કરતાં જિલ્લા પંચાયતનું શિક્ષણ સમિતિનું ઠેઠથી મને એમ હતું કે શિક્ષણ મારો જીવ છે ને શિક્ષણમાં કામ કરવું જોઈએ, તો શિક્ષણ સમિતિના ચેરમેનનું ખૂબ સારું. તો એ વખતે મને ઉપપ્રમુખ પણ બનાવતા હતા જિલ્લાના, પ્રમુખની તો મહિલા સીટ હતી, પણ મેં કીધું મારે ઉપપ્રમુખ નથી બનવું. કેમ?
શિક્ષણ સમિતિ દરમિયાન તમે એવું કયું કામ કર્યું છે કે જેનો ગર્વ આજે પણ છે?
શિક્ષણ સમિતિમાં આખા બનાસકાંઠામાં જે બે હજાર અને સત્તરનું પૂર આવ્યું એના પછી જે વર્ગખંડોની ઘટ હતી એ ઘટ પૂરી કરી એ ઐતિહાસિક કાર્ય છે. અને મને લાગે છે કે આજે દાડા સુધી ઇતિહાસમાં એક સાથે આટલા વર્ગખંડો નથી આવ્યા. અને એ વખતે વીસેક હજાર રૂમની ફાળવણી થઈ હતી તેત્રીસ જિલ્લામાં, એમાં ચોવીસો રૂમો ફક્ત આપણા બનાસકાંઠામાં લાવ્યા હતા આપણે. અને એમાં કીર્તિસિંહનો ફાળો છે, એ વખતે શિક્ષણના ચેરમેન હતા, એમનો પણ ફાળો છે. લક્ષ્મીબેને પણ પ્રયત્ન કર્યા હતા, પણ એ મારા વખતે થયો એ મને લાગે છે કે મોટો આપણો માઇલસ્ટોન ગણાય, સારું કામ કર્યું ગણાય, જેનાથી આજ દાડા સુધી ઘણા લોકો યાદ કરે છે.
આજે ખરેખર તમે અમારા માટે જે સમય આપ્યો એની માટે હું આપનો આભાર માનું છું. તો આ હતા માંગીલાલ પટેલ કે જેમને તેમની સમગ્ર કેરિયરની વાત કરી છે, શરૂઆતની વાત કરી છે. શરૂઆતની એમને જે વાત કરી છે એ હું આપની સમક્ષ ફરી દોહરાવું છું કે જ્યારે તેમનું ભણવાનું પૂર્ણ થાય છે, કોલેજનું છેલ્લું વર્ષ હોય છે અને ગામમાં જ્યારે સરપંચની ચૂંટણી આવે છે ત્યારે લોકો કહે છે સરપંચ બનવા માટે, અને એ પછી ડેપ્યુટી સરપંચ બને છે ને ત્યારથી અત્યાર સુધી રાજકીય સફરમાં છેક છેલ્લે છેલ્લે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન પણ રહી ચૂક્યા છે. સરકારી કામો સાથે સાથે સહકારી કામોમાં એમણે ખૂબ મહેનત કરેલી છે વિસ્તારમાં. અત્યારે પણ તમે જ્યારે યંગ જનરેશનની અંદર એમના વિસ્તારની અંદર જ્યારે વાત કરો છો તો ખૂબ મોટો યુવાનોનો વર્ગ એમનો ચાહક બનેલો જોવા મળે છે આપણને. તમે કદાચ કલ્પના નહીં કરી શકો, એમના જે ચાહક વર્ગના જે યુવાનો છે એ વોટ્સઅપ ગ્રુપ ચલાવે છે અને એની અંદર અનેક અલગ અલગ વિષયો સાથે કેવી રીતે લોકોને મદદ કરી શકાય એવા અનેક વિષયો પર આ લોકો કામ કરે છે. થોડા સમય પહેલાં હું પણ મેં જ્યારે જિલ્લા પંચાયતમાં બેઠેલો હતો ને સાહેબને મેં પણ કહ્યું હતું કે તમારા જે વોટ્સઅપની મેસેજ જોઉં છું એમાં મને થોડો વધારે અભ્યાસ કરવાની અપેક્ષા છે, અને હું પણ એ સમયે એક વોટ્સઅપ ગ્રુપમાં એમના જોડાયો હતો. પરંતુ ખરેખર એ સમય પછી જે યુવાનોની કામગીરી જોઈ છે ને તો એ દરેક એ ગ્રુપની અંદર દરેક પોસ્ટ એવી હોય છે કે એ પોસ્ટ ક્યાંક ને ક્યાંક લોકોને કંઈક શીખવે છે, લોકોને કંઈક ને કંઈક બાબતમાં એ મદદરૂપ થાય છે. અનેક એવી બાબતો છે કે જે ગ્રુપ થકી લોકોને જાણવા મળે છે અને આ જ રીતે યુવાન વર્ગોમાં એટ્રેક્શન સાથે માંગીલાલ પટેલનું વિસ્તારમાં પણ ખૂબ વર્ચસ્વ છે. શિક્ષણ જગતને લઈ અને મારી ખાસ અપેક્ષા હતી કે હું એમની સાથે મળું અને ખાસ કરીને જ્યારે એમની માતાની હયાતીમાં જ્યારે એમને ગંગા થાળીનું આયોજન કર્યું અને જે પછી એક કરોડ જેટલી માતબર રકમ તેમને શિક્ષણ માટે દાન કરી છે, એ વાતથી ખરેખર હું પ્રેરિત થયો હતો અને મને થયું હતું કે મારે એમનું ઇન્ટરવ્યૂ કરવું જોઈએ અને લોકો વચ્ચે એમની ભાવનાઓને રાખવી જોઈએ. એવા જ આશય સાથે હું આજે એમની જોડે પહોંચ્યો હતો. એમની જોડે ખરેખર મળીને ખૂબ આનંદ થયો. એમની જોડેથી ઘણી બધી એવી બાબતો છે કે જેમની અંદર લોકોને ખૂબ પ્રેરણા મળે છે. નમસ્તે.